Gujarat રાજ્ય સરકારે કિસાન સૂર્યોદય યોજના શરૂ કરી હતી, જેનો હિંમતનગર તાલુકામાં ફિયાસ્કો થયો છે. કડકડતી ઠંડીમાં જંગલી જનાવરોના ભય વચ્ચે ખેડૂતોને રાત્રે પિયત માટે ખેતરોમાં જવું ન પડે માટે દિવસે વીજ પુરવઠો આપવાની માંગ કરી છે. હિંમતનગર તાલુકાના ચાંદરણી, ગાંભોઈ, વાવડી સહિતના ગામોમાં ખેડૂતોને રાત્રે વીજ પુરવઠો મળતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. આખરે કંટાળી ખેડૂતોએ આજે ગાંભોઈ યુજીવીસીએલની કચેરી પહોંચ્યા અને આવેદનપત્ર આપી દિવસે સિંચાઈ માટે વીજળી આપવાની માંગ કરી હતી અને જો દિવસે વીજળી નહીં મળે તો લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી પણ આપી હતી.
અહીંયા ખેડૂતને રાત્રે લાઇટ મળે છે, રાત્રે પાણી વાળવું પડે છે. ઉદ્યોગોને દિવસે લાઇટ મળે, ખેડૂતોને રાત્રે લાઇટ મળે છે. અમારું આખું બેલ્ટ અહીંયા જંગલ છે, ગૌચર છે, જંગલી જાનવરોનો બહુ જ ભય છે. તો રાત્રે પાણી ખેડૂતને વાળવા જવું પડે છે તો એક જાતનો બીકનો માહોલ હોય છે. તો અમે સરકારને બોર્ડવાળાને વિનંતી કરીએ છીએ કે ભાઈ, અમને દિવસની લાઇટ કરી આપો અને શિડ્યુલ બદલી આપો.
ખરેખર ખેડૂતોને અત્યારે એટલી તકલીફ છે તો સરકારને સમજવું જોઈએ કે અત્યારે શિયાળાની ઠંડીની અંદર ખેડૂતો કેમ પાણી વાળે એ તો કોઈ જોવા માગતું નથી. ને જ્યારે ચૂંટણી હોય ત્યારે બધા રાજકારણી, આ બધા નેતાઓ દિવસનો લાઇટ આવે છે ચૂંટણીના સમયે, તો અત્યારે કેમ નહીં? ચૂંટણીના સમયને લાભ ઉઠાવી ખેડૂતોનો લાભ ઉઠાઈ જાય છે. તો અત્યારે ખરેખર 24 કલાક લાઇટ ખેડૂતને મળવો જ જોઈએ. ખેડૂત એક દેશનો તાજ કહેવામાં આવે છે, તો પછી ખેડૂતને આટલી બધી તકલીફ પડતી હોય તો સરકારને ધ્યાન રાખવું જોઈએ. ને ખેડૂતનો હક છે સરકાર પાસે માગવાનો, કેમ કે દેશનું ભરણ પોષણ ખેડૂત કરે છે. આજ બધાને અનાજ પૂરું કરે તો ખેડૂત કરે છે.
આ પહેલાં પણ તખતગઢ ગામમાં 10 જેટલા ખેડૂતોએ મળીને આ મુદ્દે બેઠક કરી હતી અને આગામી સમયમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનો નિર્ણય લીધો હતો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં કિસાન સૂર્યોદય યોજના બંધ કરી દેવામાં આવી હતી. રાત્રે ખેડૂતોને વીજળી મળતા તેમને હાલાકી પડી રહી હતી, જેથી હિંમતનગર તાલુકાના 8થી વધુ ગામના ખેડૂતોએ યુજીવીસીએલ કચેરીને દિવસે વીજળી આપવા રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું છે.
આજે હિંમતનગર ખાતે જીઈબીમાં આવેદનપત્ર આપવા આવ્યા હતા. આવેદનપત્ર આપવાનું કારણ એ હતું કે રાત્રે થ્રી ફેઝ લાઇટ આવે છે, એના લીધે ખેડૂતોને બહુ મોટી તકલીફ પડે છે. અમારા વીરાવાડાની આજુબાજુમાં જેટલા ગામડા છે ત્યાં ડુંગર વિસ્તાર આવેલો છે. ડુંગર વિસ્તાર આવેલો હોવાથી ત્યાં દીપડાનો બહુ ત્રાસ છે, એટલે ખેડૂતોને રાત્રે ખેતરમાં પાણી વાળવા જવામાં બહુ તકલીફ પડે છે. એક તો ઠંડીની તકલીફ વત્તા આ વન્યજીવનની તકલીફ, અને દિવસમાં 2-4 વાર દીપડો રાત્રે કોકના ઘેટા બકરા આ તે પશુનું મારણ કરે છે. એના માટે અમે દિવસે લાઇટ થાય એના માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. અને ગુજરાત સરકારની સૂર્યોદય યોજના હતી, એ યોજનાનું હજી અમલીકરણ અમારા વિસ્તારમાં થયું નથી.
ચાલો જાણીએ શું છે આ કિસાન સૂર્યોદય યોજના.
ગુજરાત સરકારે ખેડૂતો સારી રીતે પાકનું વાવેતર કરી શકે એ માટે કિસાન સૂર્યોદય યોજના અમલમાં મૂકી હતી. ગુજરાતના ખેડૂતોને દિવસના સમયે પણ પૂરતા પ્રમાણમાં વીજળી મળી રહે એ માટે રાજ્યના 31 જિલ્લાના વધુ 4020 ગામોને કિસાન સૂર્યોદય યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો હતો. આ યોજના અનુસાર રાજ્યના કૃષકોને સવારે 5 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી ખેતી માટે વીજળી પ્રદાન કરવામાં આવશે. આ યોજના હેતુને સિસ્ટમ સ્થાપિત કરવા માટે સરકારે 3500 કરોડ રૂપિયાનું બજેટ પણ આપ્યું હતું. આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes Of India સાથે.